સોનલબેન, ગીત તો ઉપાડો એકાદું. ભેગા અમે બધાય ઝીલાવશું. લીલી દ્રાક્ષને છાંયે સેનોરિટા બેનનો માંડવો, સેનોરિટા બેન દાદાને પૂછે. પણ એન દાદાનું નામ શું છે? હેલી, એટલે પૂછ્યું, ઈ વિદેશની છે ને ઓલ બાજુની, કાંઈ એન બાપાનું નામ થોડું સગન ને જમન ને હોય, હે? સોનલબેન, એન પપ્પાનું નામ હેરીભાઈ છે. ઠીક, હેરીભાઈ છે કાં? આપણે ત્યાં હરિયો કહીએ. ઠીક, હાલો બીજું ગીત ગાઈએ, ઝીલાવજો. મારી નથના પરવાળા જેવી ચુંદલડી રે મારી, ચુંદડનો રંગ રાતો હો લાડલી, ઓઢો ને સાહેબ સી સુંદલડી રે રે મારી, જેતસલ ધોરાજીની ચુંદલડી. એમ નહીં, એનો માંડવો છે એતી ભૂંડી ન લાગે એવું ફરાકડું પહેરીને બેઠી પાછી તો. અને હેરસ્ટાઈલ તો જો લીધી, એક બાજુ ટકીને એક બાજુ જટિયા ઉલરે. અલે મારા રામ, એને હાહુ પાછી દાણો લઈને આવી. આને હું નાક વીંધેલ છે માલ્યો. ઓહો હો, એક તો આ પહાડી આડી ઊભી થઈ, આપને વાહે કાંઈ દેખાય નહીં. એક તો સાપમાં હું દે એ બધું મારે જોવું હોય. જો રૂપિયાની થપ્પી મૂકી છે ને ઓલો ગુલાબી પર્સ છે, એ તો એવો જ મારે છે. હં. એમ નહીં, હોનાનું બ્રેસલેટ ને એવું ઘણું દીધું છે. દેખાડો કરવા હાથ જાતની સાપ તૈયાર કરી છે ને વહાંથી જ લૂપડી નાખે, પણ અટાણે દેખાડો કરી દે ને. હં, વો ભૂરી છે ને તે ઓલી ટોપી ઓઢશે જોજે. બાકી હોનું તો હું પહેરે માલ્યો, હાથમાં નાકમાં અટાણે કઈ નથી પહેર્યું. હેલો, મૂંગું ના બેહાય, હાલો ગીત ગાઈએ. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. લીલા લેર તો હું માલ્યો, આ પહાડી બેઠી રહે, કાંઈ કરશે નહીં. વોવે જો કે ભૂરી છે, એને કાંઈ આવડતું નહીં હોય. સોનલ, ઓલું ગીત ગાઈએ. શ્રીનાથજી બાવાને બેની તારે નમાવું જોશે. હા, દાદાને માતા બેની તારે સોડવા જોશે, કે સોડવો જોશે મળી જાયો વીર રે. સેનોરિટાન પડખે અસલ હાડી પહેરીને તૈયાર થઈને બેઠી છે ને, એની દેરાણી છે. બિસાડીનું કાંઈ નહીં આવે, કામ જ કરાવશે આ બે થઈને, જોજે ને. ઓલા બે ભાઈઓમાં કેટલો ફેર છે, એક કાયડો છે ને એક ધોળો છે, જો ને. જીનકો તો જો અસલ તૈયારના પેટનો છે એને માની જેમ, એટલે તો વી ભૂરી ફહાઈ આવ્યો. અમાર કુટુંબમાં તો આવી બીજી ભૂરી આવી, મરી ગયો. હમણાં ઇન્ટરવલ પડશે તો ફોટા પાડા પાડ થાય. હાલ ઓલું ફટાણું ગાઈ નાખીએ પેલા. જો જોયું ને, આવ્યો ફોટાવાળો, નામ લીધું તા પૂગી ગયો કથળીનો. એ ફોટાવાળા ભાઈ, જરીક હમણાં આવો, અમારો ફોટો તો પાડો. હા, તૈયાર થઈને આવી, વસૂલ તો થઈને પાડો. હાલો બસ હવે જામી ગયો આ તો, પાડા પાડ થયો. નવા લોઢાનું એન્જિન બનાવ્યું, 300 સીટી થાય, કે જીગર તારું એન્જિન સાયલું જાય. સાનો શોખીન, જ્યુસનો શોખીન, અડારી સાટતો જાય, કે જીગર તારું એન્જિન સાયલું જાય. બૂટનો શોખીન, કોટનો શોખીન, સિથરા વીણતો જાય, કે જીગર તારું એન્જિન સાયલું જાય. સ્પ્રેનો શોખીન, અત્તરનો શોખીન, કેરોસીન સાટતો જાય કે જીગર તારું એન્જિન સાયલું જાય. હેલી ઓલી ભૂરી જો જણ બેઠા ને એમણી જઈને બેહી ગઈ. બુદ્ધિને સાટો જ ન થાય. બાઈ ભેરું બેહે કે જણ ભેગું બેહાય? માંગ્યો. હાલો ઇન્ટરવલ, બધાય ફોટો પાડ લ્યો. હેલી ખાવામાં પંચરત્ન હલવો ને કાજુ કતરી ને બરફી ને મલક જાતનું છે ખાવાનું. હાલો સેલે પાને છે ને આઈસ્ક્રીમ છે, ખાઈ ખદોડીને વેતી ના.